ચલો આજે બનાવીએ ચોળીનું શાક. હવે બે ચમચા તેલ ઉમેરી દેવાનું. અડધી ચમચી જેટલી રાઈ ઉમેરવાની. એક ચમચી એટલું જીરું, થોડી હિંગ ઉમેરી નાખવું, લસણ ઉમેરી દેવાના, મિક્સ કરી દેવાનું. હવે ટમાટર ઉમેરી દેવાના થોડા. પછી આપણે ઉમેરીશું ચોળી. હવે મિક્સ કરી દેવાનું. થોડી માટે એને ઢાંકી દઈશું. ચોળી હવે ચડી ગઈ છે. એમાં હવે બે ચમચી મરચું પાવડર ઉમેરી દેવાનું. એક ચમચી હળદર ઉમેરી દેવાની. એક ચમચી જેટલું મીઠું ઉમેરી દેવાનું. એક ચમચી ધનિયા પાવડર ઉમેરી દેવાના. એક ચમચી ગરમ મસાલો ઉમેરી દેવાનો. પછી મિક્સ કરી દઈશું. થોડી વાર માટે એને ઢાંકી દઈશું. હવે બરાબર ચડી ગયું છે. હવે આમાં બે ગ્લાસ પાણી ઉમેરી દઈશું. હવે થોડું દસ પંદર મિનિટ માટે ઢાંકી દઈશું. તૈયાર છે ViP rasoi ચોળા ફળીનું શાક.